નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલેજ પોલીસ મથકના જીઆરડી જવાનો નાણાં સાથેનું પર્સ મૂળ માલિકને પરત કરી માનવતા મહેકાવી. જીઆરડી જવાનની ચોમેરથી પ્રશંસાઓ થઈ રહી છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ ઉક્તિને ખરા અર્થમાં એક જીઆરડી જવાને સાર્થક કરી બતાવી છે. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા જીઆરડી જવાન સરફરાઝ પઠાણે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જીઆરડી જવાને એક વ્યક્તિનું નાણાંનું પર્સ પાલેજ ટાઉન મધ્યમાં ભાગમાં આવેલા બજાર પોલીસ લાઇન પાસેથી મળ્યું હતું. સરફરાઝ પઠાણે પોતાનું મળેલું પર્સ પાલેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા અમલદાર રાજેશભાઈ દેવરામભાઈને સોંપ્યું હતું. રાજેશભાઈએ પર્સને તપાસતા તેમાંથી રોકડ રકમ, એક ફોટો તેમજ સ્ટુડિયોનું કાર્ડ મળી આવ્યું હતું. તેઓએ ફોટો તેમજ સ્ટુડિયો કાર્ડના આધારે મૂળ માલિકની શોધખોળ આદરી હતી. ફોટોના આધારે પર્સના મૂળ માલિક ફૈઝાન સારોદી હોવાનું જાણવા મળ્યું હતું. તેઓને ફૈઝાન સારોદીનો સંપર્ક કરી પાલેજ પોલીસ મથકમાં બોલાવી જીઆરડી જવાન સરફરાઝ પઠાણના હસ્તે પર્સ પરત કર્યું હતું. મૂળ માલિકને પર્સ પરત મળતા તેઓએ જીઆરડી જવાન સરફરાઝ પઠાણનો આભાર વ્યક્ત કર્યો હતો. જીઆરડી જવાને પ્રમાણિકતા બતાવતા તેઓની ચોમેરથી પ્રશંસાઓ સાંભળવા મળી રહી છે.